ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવલ્સના માલિક દ્વારા કવરેજ કરવા ગયેલા પત્રકારો સાથે પણ ઉગ્ર બોલાચાલી કરી પોલીસની હાજરીમાં વિનાયક ટ્રાવેલર્સના માલિકની દાદાગીરી ઉપલેટા ટોલ પ્લાઝા વારંવાર વિવાદમાં આવી રહ્યું છે વિનાયક ટ્રાવેલર્સના માલિક દ્વારા ટોલ પ્લાઝાને નુકસાન સાથે પત્રકારોને ટ્રાવેલ્સ માલિક દ્વારા ધમકાવવાના પ્રયાસો પત્રકારો સાથે ઝપાઝપી સમયે પોલીસ પણ હાજર હતી પરંતુ પોલીસ મંત્રમુગ્ધ થાય અને સમગ્ર પ્રકરણ જોઈ રહી હતી વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરો દ્વારા ટોલ ટેક્સ પે કર્યા વગર ફૂલ સ્પીડે નીકળી રહ્યા છે આ સમગ્ર ઘટના ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ છે ટોલ સંચાલકો દ્વારા લેખિતમાં પણ ફરિયાદ કરવામાં આવી છે ટોલ પ્લાઝા સંચાલકનું કહેવું છે કે ટોલ પ્લાઝા જે પબ્લિક પ્રોપર્ટી હોય પરંતુ તેને નુકસાન પહોંચાડવી તે ગુનો છે ફૂલ સ્પીડે ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા ઇમેઇલ દ્વારા પોલીસને ફરિયાદ કરવામાં આવી છે ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા આ મામલે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે રિપોર્ટર ફિરોઝ ચુનેજા ધોરાયજી મારું નામ મયુર સોલંકી હાલ હું દુમિયાળી ટોલ પ્લાઝા પર ટીબીઆર ઇન્ફ્રા તરફથી એઝ અ કન્સલ્ટન્ટની ભૂમિકા ભજાવું છું છેલ્લા ઘણા દિવસથી દુમિયાણી ટોલ પ્લાઝા ઉપર ખાનગી બસો અને અમુક ટ્રકો દ્વારા ટોલ ન આપવા માટે એકદમ સ્પીડમાં નીકળી અને ટોલના બૂમ બેરિયર તોડફોડ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે અમે અમારા બેરિયરમેન ને મૂકવામાં આવ્યા તો ટોલ ખાનગી વાહનો બસોના માલિકો અને ટ્રકના માલિકો એ આવી અને અમારા કર્મચારીઓને ધમકાવ્યા અને એને કીધું તમારે નોકરી કરવી છે ને તમને નોકરી કરવા નહીં દઈએ અને પોતાના ટ્રકો અહીંથી સ્પીડમાં તોડી અને લઈ જાય છે અને ખાસ કરીને વિનાયક ટ્રાવેલ્સ જે જેનું સંચાલન હાલમાં પ્રફુલ ચંદ્રવાડિયાના હાથમાં છે એમને લોકલ ઇન્વોલમેન જોઈતું હતું દુમિયાની ટોલમાં જે એમને કંપની તરફથી આપવામાં ના આવ્યું એટલે છેલ્લા સાત દિવસથી એની બસ તોડીને જાય છે અહીંયા આગળ ઘણા કેમેરા ડેમેજ કરી નાખ્યા અહીંયા આગળ ઘણા બૂમ બેરિયર તોડી નાખ્યા આ પ્રોપર્ટી પબ્લિકની પ્રોપર્ટી છે આના પર ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક લાગે અમારી તરફથી પોલીસને ઈમેલ કરવામાં આવ્યો પોલીસનો પણ આજે સારો સાથ સહકાર છે પણ કહેવાનો મુખ્ય મુદ્દો એવો છે કે જે પત્રકાર મિત્રો આજે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓને આજે લોકો સમક્ષ મૂકી રહ્યા છે ત્યારે વિનાયક ટ્રાવેલર્સ નો માલિક પ્રફુલ્લ આજે પત્રકારો ઉપર આક્ષેપો બાજી કરી રહ્યો હતો ટોલ પર આવી અને એના પર હુમલો કરવાની પૂરેપૂરી કોશિશ કરી